હોનાર ઘર મારું રણુજા હોનાર ઘર.
મરી ગયો, મરી ગયો ભાઈ. પેલો અટતો નહીં, માર ખવડાવવા આવ્યો. આ બેટી અમે.
अरे बीरबल, तेरे आदमी तो सब गए, अब तेरी बारी।
अरे रत्ना, मेरे आदमी को तो मारा है, चल मेरे साथ भी कर।
હવે તો હાલો.
તમે બાકી મારા હું જઉં.
હાથ દબાઈ દઉં.
મારા રત્ન રાયકાને ખૂબ ઢોર માર માર્યો છે અને દર દાગીનાની વસ્તુ પણ લૂંટી લીધા છે. અરે બીરબલ, હું તને હાથ જોડીને વિનંતી કરું છું કે જો મારા ભાઈ રામદેવને ખબર પડશે ને તો તારા રાય રાય જેવા કટકા કરીને દરીના કાંગરે ભરાવી દેશે. મને જવા દે અભી, તને હાથમાંથી સમજાવું છું, માની જા બીરબલ, માની જા. પણ વીરા કાગળ લખો મારા વીરલા, અરે તમે સુણજો રણુ જાનારા. પણ જમે વીરા તારા વીરાએ જો ન હું તો આવતી, અરે રે જેને લૂંટી દિલ્હીના ચોરો એ મને યા હેજી મન રોકી, મન રોકી, દિલ્હીના ચોરો એ રોકી. હે મન રોકી, મન રોકી, આ ઘોર વન મારો. અરે કાગળિયો લખું છું લીલે પાન, વાંચજે મારા વીરલા. કાગળિયો એ લખું છું લીલે પાન, લખજો મારા વીરલા. મન રોકી, મન રોકી, દિલ્હીના ચોરો એ રોકી. આજ બેની રે હે લૂંટાણાય ઘોરવના મારે. હે વારે આવો મારા વીર, બેની રે હે લૂંટાણાય ગોરવના મારે. હે આજ વીરા દિલ્હીના એ ચોરો એ માર્ગ રોકિયા રે. હે રોક્યા વન વગડની મોય, દિલ્હીના એ ચોરો એ માર્ગ રોકિયા રે. કેમ કરી આવું તારા વિવાહ, દિલ્હીના એ બીરબલે માર્ગ રોકિયા રે. પણ જો વીરા કાગળ હોય તો અમે વાંચીએ.
અરે રે ઓલા કર્મ ભોજ્યા ના જા, પણ તેતર હોય તો વીરા અમે તેડીએ. અરે જૂને ઓલા ડુંગર ખેડ્યા ના જા, તું તો રે હોય તો વીરલા જાગજે રે. એ કરજે બેની રાખવા, તું તારે હોય તો વીરલા જાગજો રે. એ પોઢ્યા રે હોય તો વીરલા જાગજો રે. એ આજ ઝેરના હે કટોળા ઘોળ તારી બેનડી રે. હે કાઢવા પોતાનો પ્રાણ, આજ વીખડા હે ગોળું રે માજમરા રે. અરે મારા વીરા, જો તું નહીં આવીને તો વગવગડામાં ઝેર ઘોળીને મારા દેહનો ત્યાગ કરીશ. કેમ કે હું સાસરિયામાં જઈશ તો મારી સાસુ નણંદને હું શું મોં બતાવીશ? અરે મારા વીરા, મયરિયામાં આવીશ તો માતા પિતાને અરે તને હું શું મોં બતાવીશ વીરા? તો હવે તો આ ઝેરના કટોળા ઘોળીને મારા દેહનો ત્યાગ કરી દઈશ.
આજે ઝેરના કટોરા તારા નાખું, જુગ જુગ જીઓ મારી બેન, ઝેરના કટોરા તારા તોડી રે નાખું.
ઓ આજ વીરલો હોય તો વેગળા ઉભા રે જો. હે યાદ વીરા છે તારે હે રે જોરે તમે મારા વીરલા રે.
હે બેન જોડે વસ્ત્રો નથી આજ, સીધડા ઉભારો તમે મારા વીર રે.
એવા હાથ રે લંબાવી વસ્ત્ર સોપિયા રે, અને ઢાંક્યા બેની બાનાસરી. એવા હાથ રે લંબાવી વસ્ત્ર સોપિયા રે.
આજ જોગ જોગ જીવો રે મારા વીર રે.
અરે મારી બેન સગુણા,
કહો મારા ભાઈ.
અરે બેન સગુણા, તારો કેટલો માલ લૂંટાયો છે?
એવો ઘરડો બુઢો રે મારો મોડિયો, એની ઉપર ફોટા હીરને છી. એવો ઘરડો બુઢો રે મારો મોડિયો,
એવું સાચું રે બોલો ને મારી બેનડી રે, નહીં તો નીકળશે તારો કો. એવું સાચું રે બોલો ને મારી બેનડી રે.
હે આજ વીરા દિલ્હીના બિરબલે મારો રોકિયા અન લૂંટ્યા તારી બેની ના હીરજી.
અરે હા મારી બેન સગુણા.
એવું સાચું રે બોલે છે વીરા તારી બેનડી હોજી. એવો પવન વેગો રે મારો મોડિયો. એના ઉપર હાચા હિરયનજી. આજ દિલ્હીના લુટારા વીરડા લૂંટી ગયા. અરે મારા વીરા, દિલ્હીના લૂંટારાએ આડા ઓડા બાજ્યા અને મારી જરૂરી દર દાગીના રત્નાને ખૂબ માર માર્યો, મારા ભાણેજને પણ ખૂબ માર માર્યો. વીરા, હું લૂંટાઈ ગઈ, હું વણવગડામાં ઘેરાણી મારા વીરા.
અરે બેન સગુણા, તું ચિંતા કરીશ નહીં. હું પલ ઘડી દિલ્હીના દરબારમાં જાઉં છું અને માલ તારો પાસો લઈને જ આવું છું.
અરે હા મારા વીરા, તો રત્નાને કહેજે વીરા.
બાદશાહ ખાન.
અરે વીરભાઈ,
બચ્ચા બચ્ચા કા તમારું મત
સગુણા को लूट के आएगा।
અરે આ બાદશાહ ખાન લૂંટ કે આए.
એ માલ જોઈ લ્યો.
અરે વીરભાઈ,
બે પેલા ભણ્યા જોડે કશું મેલી નહીં તો બતાવું. બરાબર બતાવું, બરાબર હું બતાવું. એ ભણ્યા જોડે હતું, એ થુંટા લીધું તો ડાયપર રોમોપીર આવો બાદશાહ અંગાત એટલે પહેરવા થાય ને. અને અને રોમાપીર એવું કીધું હો કે બધાનું મોત.
અરે વીરભાઈ,
અરે બોલ બાદશાહ ખાન, બોલ બાદશાહ ખાન.
अरे सगुना को लौट के आए तो कहूंगा पानी हो जाए।
મહેફિલ જમો.
આજા બાબર.
તું નહીં ચાર વખત માર્યો તમ નતો આખું ગામ ઓળખો. ઈ ના બે હે આખી આખી હાલ દે બધાય.
अरे મને તો लगा कि बादशाह तो गयो, लेकिन तो जिंदो हो क्यों? अरे बादशाह खान को किसने मारा? अरे बीरबल, किसने मेरे को लात मारा?
अरे तुमने मारा।
મારી માને સામુન નહીં હડ્યો.
तो तुमने मारा, तुमने मारा। वो पीछे कोई खड़ा है, उसने मारा है। अरे कौन हो तुम?
वो ચીપ બાદશાહ કઈ મોત.
अरे हो रामदेव पीर छो।
तुम तो वही रामदेव पीर है ना, अजमल का दिकरा।
हाँ, वही अजमल का दिखरा रामदेव।
अरे बादशाह खान, वो तो ये अजमल का दिकरा।
<laughs> मेरे को पता ही था वो जरूर आएगा, मेरे को पता ही था वो जरूर आएगा। अरे तू खुद चल के आ गया, तेरी मौत का इंतजार कर रही है, चला जा।
अरे बादशाह, मेरी बहन सगुना का माल मेरे को पीछा दे दे।
હું કહું.
अरे तेरी बहन सगुना का माल तुझे वापस नहीं मिलेगा। तू पहले मेरे सैनिक हो और मेरे बीरबल से लड़ाई कर।
अरे बादशाह, क्यों नहीं मिलेगा?
अरे नहीं मिलेगा।
હું કહું, જો આ બધા માલ લૂંટી ગયા હતા અને આ રહ્યો તો આમ ફુદેરી ફેવરતો તો હોય ઊભો ઊભો. એવું મને અમને કહેવા ના પાડતી, એટલે આવું તમને નહીં કહેવાનું.
अरे बादशाह, चल तेरे सैनिक को भेज।
अरे हो जा तैयार।
હું નતો હું નતો, આ તો જોરવતી ના લઈ ગયા હતા. આ માલ લઈ જા ને.
अरे रामलाल, तूने मेरे को सैनिकों को मारा, मेरे बीरबल को मारा, अब हो जा तैयार।
લાલને બાપો જતો રહ્યો, ફરજો. હે લાલન બાપો
હાય હાય,
એ જતો રહ્યો.
હાય હાય,
આ ગોમને ઉબે એ જતી રહી.
હાય હાય, હાય હાય.
હજી હેઠે રે બાદશાહને ઉપર ઢોલિયો, હે ઢોલીએ રમે રણો જાણો રામ. આજ હેઠ રે બાદશાહને ઉપર ઢોલિયો, આજ યાવતી ઉર મારે વિરલા વિનવે હો. અન બાદશાહનો છોડો તમે મારા વીર, એવા દિલ્હીના ચોકમાં તારા દેવળ જણાવો. એ હિંદવા પીર રાખો તો મારા આજ યાવતી ઉરમા વીરલા વિનવે ઓજી. अरे मेरे रामदेव जी, तुझको मैं धर्म का भाई मानती हूँ और बादशाहपति मैं और मेरी मीर उमा हूँ, तुम्हारी माफी चाहती हूँ। मेरे बादशाह और मुगल को सही जीवन दान આપો મારા વીરા.
अरे हाँ बेगम, इसको जीवन दान देता हूँ।
અરે આટલો ગુનો રે અમારો માફ કરો ને. અરે હવે નહીં કરીએ ભૂલ રે, આટલો ગુનો રે અમારો માફ કરો ને. અરે હા.